જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક શેઠ રાજનગરનો રહીશ જે કીડો થયો તેની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે, લીલામાં એ જળચર છે. શ્રી યમુનાજીમાં એક સમયે શ્રી ઠાકોરજી, શ્રી સ્વામિનીજી વગેરે વ્રજ ભક્તો સાથે જળ વિહાર કરે છે. એ ત્યાં આવે છે. એને જોઈને શ્રી સ્વામિનીજી ખૂબ ડરે છે. એ અપરાધથી એ ભૂતળ પર આવે છે. એ સુનંદાથી પ્રગટ્યો છે, તેથી તેમના ભાવરૂપ છે. એ વખતે સ્વયં શ્રી ગુસાઈજી બિરાજી રહ્યા છે. તેઓ શ્રી દ્વારિકાજીથી રાજનગર પધારે છે અને ભાઈલા કોઠારીને ત્યાં પોતાની બેઠકમાં બિરાજે છે. બધા વૈષ્ણવો દર્શને આવે છે, જેઓ સાથે એક શેઠ પણ આવે છે. શ્રી ગુસાઈજી શેઠને જોઈને શેઠજી આવ્યા એમ કહે છે. શેઠ તેમને અરજ કરે છે કે મહારાજ, આ વૈષ્ણવોની કૃપાથી આજે આપના દર્શન પામ્યો છું, તેથી મને હવે સેવક કરો. તેથી તેઓ તેને નામ સુણાવે છે અને તે વૈષ્ણવ થાય છે. તે ભેટ ધરીને દંડવત કરીને બેસે છે. પછી શ્રી પ્રભુ તેને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરવાની, શ્રી ગોકુળ ચાલવાની, વ્રજ યાત્રા કરવાની, યમુના જળનું પાન કરવાની આજ્ઞા કરે છે. તે કહે છે કે મહારાજ, આપ કૃપા કરશો તો કરીશ. તેઓ કહે છે કે અમે તો તમારા પર કૃપા કરીશું, અમારી સાથે જ ચાલો, અમે દર્શન તમને કરાવીશું. તે કહે છે કે મહારાજ, અમે ગૃહસ્થ છીએ, તેથી અમારાથી તત્કાળ તો કેમ નીકળાય, પણ આપની કૃપાથી ક્યારેક આવીશું. સ્વયં શ્રી ગુસાઈજી તો શ્રી ગોકુળ પધારે છે. તેઓ આવીને શ્રી ગોવર્ધનનાથજીના સેવા શૃંગાર કરે છે. પછી પોતાની બેઠકમાં ગાદી તકે બિરાજે છે. સૌ તેમના દર્શનાર્થે આવે છે. એક વૈરાગી વૈષ્ણવને શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે રાજનગરમાં એક શેઠ છે, તેને શ્રી ગોકુળ આવવા કહેવા છતાં ત્યારે આવવાની અશક્તિ તેણે દર્શાવીને પછી ક્યારેક આવવાનું કહ્યું હતું, તેથી તેને તમે શ્રી ગોકુળ લઈ આવો. વૈરાગી કહે છે કે મહારાજ, બહુ સારું, આપની કૃપાથી લઈ આવીશ. પછી તે તેમની આજ્ઞા લઈને કેટલાક દિવસે રાજનગરમાં આવે છે અને ભાઈલા કોઠારીને ત્યાં ઉતરે છે.
તે તેણે એ શેઠ કોણ છે જેને શ્રી ગોકુળ ચાલવા આપે આજ્ઞા કરી હતી? કોઠારી વૈષ્ણવને વૈરાગી સાથે મોકલે છે, જે શેઠનું ઘર તેને બતાવે છે. તે ઘરમાં જઈને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે. પછી શેઠને તમને શ્રી ગુસાઈજીએ બોલાવ્યા છે, માટે શ્રી ગોકુળ ચાલો, હું તમને લેવા આવ્યો છું એમ તે કહે છે. શેઠ શ્રી ગોકુળ જવા સંમત થાય છે. વૈરાગી તરત જ જવા કહે છે. શેઠ તેને અમને દીકરો થયા પછી આવીશું એમ કહે છે. તેથી વૈરાગી તો દર્શનાર્થે શ્રી દ્વારિકાજી જાય છે. તે યાત્રા કરીને દોઢ વર્ષે પાછો ફરે છે ત્યારે શેઠને ત્યાં દીકરો થયો હોય છે. વૈરાગી તેને હવે તો દીકરો થયો હોય શ્રી ગોકુળ ચાલવા કહે છે. ત્યારે શેઠ તો દીકરો મોટો થયા પછી તેને કારોબાર સોંપીને આવવાનું બહાનું બતાવે છે. તેથી વૈરાગી શ્રી ગોકુળ પાછો ફરે છે. શ્રી ગુસાઈજીને દંડવત કરીને બધી વાત કરે છે. પોતે શેઠને તેડી લાવવા ગયો હતો. શેઠ દીકરો થયા પછી આવવાનું કહ્યું, તેથી પોતે દોઢ વર્ષે યાત્રા કરીને પાછો ગયો. ત્યારે શેઠે દીકરો મોટો થયા પછી તેને કારભાર સોંપીને આવવાનું કહ્યું, તેથી હું શ્રી ગોકુળ આવ્યો હોવાનું તેમને જણાવે છે. શ્રી ગુસાઈજી કહે છે કે ભલે આવ્યો પણ પાછો જશે. તે હા કહીને તેમને આજ્ઞા લઈને શ્રી ગોકુળથી જાય છે અને રાજનગર આવે છે. શેઠને હવે તો શ્રી ગોકુળ ચાલો એમ કહે છે. ત્યારે શેઠ કહે છે કે દીકરો મોટો થયો છે, કારભાર તેને સોંપ્યો છે, પણ પૌત્રનું મોઢું જોયા પછી શ્રી ગોકુળ આવીશ એમ શેઠ તેને કહે છે. વૈરાગી ફરી શ્રી શ્રી દ્વારિકાજી જાય છે અને વર્ષે પાછો આવે છે. ત્યારે શેઠનો પૌત્ર થયો છે. વૈરાગી તેમને હવે તો પૌત્ર પણ થયો, હવે તો ચાલો એમ કહે છે. શેઠ તેને પૌત્ર મોટો થાય એટલે રમાડવાનું સુખ જોઈને આવીશ એમ કહે છે. પછી શેઠનો દેહ થોડાક દિવસમાં છૂટી જાય છે. પેલો વૈષ્ણવ વિચારે છે કે શેઠનું તો મરણ થયું, પણ હવે શેઠ હવે એનો કયો અવતાર થયો? તેનો જન્મ સર્પયોનિમાં થયો હોવાની જાણ વૈરાગીને થાય છે. વૈરાગી વૈષ્ણવ ત્યાં જઈને જળ છાંટીને સર્પને બોલાવે છે અને શેઠ, હવે તો તમે સર્પ બન્યા, હવે તો ચાલો એમ વૈરાગી તેને કહે છે. ત્યારે શેઠ કહે છે કે હમણાં તો દ્રવ્યની રક્ષા કરું છું, પછી શ્રી ગોકુળ આવીશ એમ તેને કહે છે. પછી સર્પનો દેહ છૂટી જાય છે. પછી તે કૂતરો થાય છે.
ત્યારે એ વૈષ્ણવ કૂતરાને બોલાવીને, શેઠજી, હવે તો તમે કૂતરા થયા, હવે તો શ્રી ગોકુળ ચાલો એમ કહે છે. શેઠ કહે છે કે હા, શ્રી ગોકુળ ચાલીશ, પણ આજકાલ ચોરનો ભય ખૂબ રહે છે, તેથી હવેલીની ચોકી કરું છું. પછી કૂતરાનો દેહ પણ છૂટી જાય છે અને શેઠ પનારાનો કીડો બને છે. વૈરાગી વૈષ્ણવ આવે છે. હવે શેઠ શું થયા હશે તે જોવે છે તો શેઠનો પનારાનો કીડો થયા છે. તે આવીને કીડાને બોલાવે છે અને શેઠ, હવે તો પનારાનો કીડો થયા છો, તો હવે તો શ્રી ગોકુળ ચાલો. ત્યારે શેઠ કહે છે કે હમણાં તો હું બધાની જૂઠણ લઈને પ્રસન્ન છું, તેથી હમણાં તો હું શ્રી ગોકુળ નહીં આવી શકું. પછી પેલો વૈષ્ણવ જળ ભરેલી ડબ્બીમાં એ કીડાને મૂકે છે. નાહીને ડબ્બી લઈને શ્રી ગોકુળ જવા નીકળે છે. તે શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજી પાસે જાય છે. પેલી ડબ્બી તેમને દેખાડીને પોતે શેઠને શ્રી ગોકુળ લાવ્યા હોવાનું કહે છે. શ્રી પ્રભુ તેને શું શું બન્યું એમ પૂછે છે. તે કહે છે કે મહારાજ, એને પૌત્ર થયો જેને રમાડીને એનો દેહ છૂટ્યો, પછી સર્પ થઈને દ્રવ્યની રક્ષા કરી. ત્યારે મેં જઈને તેને શ્રી ગોકુળ આવવા કહ્યું, ત્યારે દ્રવ્યની રક્ષાના બહાને તે આવ્યો નહીં. પછી તેનો કૂતરાનો અવતાર થયો. હું ફરી ગયો ત્યારે ચોરના ડરથી ઘરની રખેવાળીના બહાને તેઓ આવ્યા નહીં. હવે તે કીડો બન્યો છે જેને હું આપની પાસે લાવ્યો છું. શ્રી ગુસાઈજી એને યમુનાજીમાં ફેંકી દેવાની આજ્ઞા કરે છે. વૈરાગી એને યમુનાજીમાં ફેંકી દે છે. પછી શેઠની ગતિ થાય છે. આ એક શેઠ શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એમની વાર્તા ક્યાં સુધી કહેવી, તેની વાર્તાનો કોઈ પાર નથી. હવે પછીના ભાગમાં એક પુરુષ બે સ્ત્રી ક્ષત્રિય વૈષ્ણવ પૂર્વના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.